બહુ નસીબદાર છું હું. આવ બેટા.
હા, હાલે મમ્મી, તમારી શુગર ફ્રી ચા.
બોલો, આ મારી દીકરી કરતાં તો મારી વહુ વધુ ધ્યાન રાખે છે મારું.
દીકરીનું શું છે, દીકરી તો સાસરે જતી રહી છે ને, હવે જે છે ને આ વહુ જ છે.
પણ મેં તને ક્યારેય વહુ જેવું રાખ્યું છે?
ના, તમે તો હંમેશા મને દીકરીની જેમ જ રાખી છે. ચા કેવી છે?
ચા અરે બહુ જ મસ્ત છે. ક્યારેય તું ચા આમ નબળી નથી બનાવતી હો, એકદમ મસ્ત બનાવે છે. મને એવું લાગે છે બેટા કે ચા છે ને મારે તારી પાસેથી શીખવી પડશે, કારણ કે તું જ્યાં સુધી અહીંયા છે ત્યાં સુધી મને બનાવીને આપીશ. ક્યારેક તારા પિયર મળવા જવાનું થયું તો મારે આ ચા વગર શું કરવું?
એ વાત પણ સાચી. તો એક કામ કરીશ, હું પિયર નહીં જાઉં બસ.
હા. હા, ના ના બેટા, મારે એવું તો ન જ કહેવાય ને. તારા મમ્મીનું ઘર મૂકીને આવી છે તો ક્યારેક તો તને પિયરની યાદ આવે જ ને.
હા હા ભાઈ. અ, મમ્મી.
હા.
હું શું કહું છું, અ, આપણે આ દિવાળીની જે સાફ સફાઈ કરવાની હતી ને, એ બધી જ થઈ ગઈ છે અને ઓલમોસ્ટ બધું જ કામ પતી ગયું છે, કોઈ કામ બાકી નથી. તો હું વિચારતી હતી કે બે વર્ષથી હું મારા ભાઈના ઘરે નથી ગઈ, તો એક આંટો જઈ આવું.
બોલો, આ તો કંઈ પૂછવાની વાત છે? દામિની, મેં ક્યારેય તારી વાતમાં રોકટોક કરી છે? તો આ બે વર્ષથી નથી ગઈ ને બેટા, હે મારી તબિયતના કારણે. જોને શું કરું, હા ભગવાન પણ સામું નથી જોતા. આ કાંઈક ને કાંઈક શરીરમાં તકલીફ આવ્યા જ કરે છે, એના કારણે તું તારા ભાઈને ત્યાં પણ નથી જઈ શકતી.
અ, કંઈ કંઈ વાંધો નહીં મમ્મી, જો એવું હોય તો હું પછી જઈ આવીશ.
અરે ના ના, તારે જવું છે ને તો જઈ આવ, પણ સાંભળ, આ બે વર્ષથી નથી ગઈ ને તો હાટું વાળીને જ આવજે બે વર્ષનું. તારે નિરાતે આવજે, કાંઈ ઉતાવળ નથી. અને આમ પણ હવે આવું તો ચાલ્યા જ કરવાનું શરીરમાં.
શું? હા, પણ એટલું બધું પણ નહીં રોકાવ, હું એક બે દિવસમાં પાછી આવી જઈશ. કારણ કે ત્યાં જવાનું ખાલી એક જ રીઝન છે, મારે ભાઈના ખબર અંતર જોવા છે, મજામાં છે કે નહીં. કારણ કે હમણાં બે દિવસ પહેલાં વાત કરી હતી ને, ત્યારે એમના અવાજ ઉપરથી એવું લાગતું હતું કે એ બીમાર હોય, તો જઈને એકવાર એમની ખબર અંતર પૂછી લઉં. અને અહીંયા તમારું ધ્યાન રાખવા માટે તો કોઈ છે નહીં, એટલે બે દિવસમાં પાછી આવી જઈશ.
તો મારી સેજે ચિંતા કરમાં, આ તારા પપ્પા છે ને એ બહુ ધ્યાન રાખે છે મારું, એટલે તું મારી કાંઈ ટેન્શન ન લેતી. અને આમ જો, બે દિવસ નહીં, તું તારે પાંચ દી રોકાઈને આવજે ને, હું તને ફોન નહીં કરું બસ કે બટા તું ક્યારે આવીશ. પણ સાચું કહું ને દામિની, હા મને તારા વગર નહીં ગમે એટલા દિવસ.
એટલે જ તો બે દિવસમાં પાછી આવી જઈશ ને, કેમ કે જો હું ત્યાં બે દિવસથી વધારે રોકાઈશ ને તો હા ઘર આમથી આમ થઈ જશે.
એ વાત પણ સાચી છે. આ ઘરમાં જ્યારે હું પરણીને આવીને ત્યારે આટલી બધી જવાબદારી નહોતી લીધી, આ એટલી તે જવાબદારી લઈ લીધી ઘરમાં.
લેવી જ પડે ને, કારણ કે પપ્પાને અને દેવાંગને એમને તો સવારે ઉઠી અને સીધું ઓફિસ ભેગું થઈ જવાનું હોય, વાય બધી આપણે બે.
સારું બેટા, તું હવે તૈયારી કર તારા ભાઈને ત્યાં જવાની.
હા હા, લાવ.
હા હા, દેવાંગ આવવાનો છે ને મૂકવા?
અ, મારે વાત નથી થઈ, હું વાત કરી જોઈશ.
સારું.
અને એમ પણ એમને ઓફિસે કામ હોય તો ભલે ને, હું એકલી જઈ આવીશ.
સારું બેટા. ભગવાન, આ તમે મને વહુના સ્વરૂપમાં દીકરી આપી દીધી. મારી દીકરી પણ મારું આટલું ધ્યાન નહોતી રાખતી. બધી સાસુને આ દામિની જેવી જ વહુ મળે.
દેવાંગ વયો ગયો કે હજી જવાનું બાકી છે?
હવે કાંઈ ખબર નહીં. આ જોઉં ને, એને ઉઠવાનો એ ટાઈમ બદલાઈ ગયો છે. પેલા કેવો વહેલો ઉઠી જતો હતો, હવે આ સાડા આઠ થઈ ને તો એ ઉઠતો નથી. ઓલી બચારી દામિની ઉઠાડી ઉઠાડીને થાકી જાય.
હવે જ્યારે ઉઠે ત્યારે પણ એ એનું ટાઈમ કામ કરી લે બધું. કોઈ દિવસ એમાં એમ ન થાય કે આ કામ એણે નથી કર્યું. ઓફિસે ટાઈમે ઉયો જાય, ત્યાંથી કોઈ દિવસ ક્યારેય કોઈ દિવસ ફરિયાદ ન આવે. અને એની તો અમુકની પ્રગતિ થાય છે, એના બોસ એને કેટલી પ્રગતિ આપે છે. પહેલાં સામાન્ય માણસ હતો, પછી ધીરે ધીરે એને બઢતી આપી.
એ વાત એ સાચી છે, પણ હવે થોડુંક દામિનીમાં પણ ધ્યાન આપવું જોઈએ ને. આ કેટલા વખતથી એના ભાઈને ત્યાં નથી ગઈ, પણ આપણા દીકરા એવું નથી કીધું કે હાલ તને કોક દી પિયર તો મૂકી જાઉં. સતત આ ઘરનું ધ્યાન રાખે છે. પછી આપણે પણ એનું ધ્યાન રાખવું જોઈએ ને. એ બિચારી માણસ છે, માણસ કામ કરીને કેટલું કામ કરે, બિચારી એ થાકી જતી હોય ને.
અરે દામિનીને ક્યાં કાંઈ વાંધો જ છે? એ આ ઘરને છે ને એનું સાસરું ક્યાં ગણે જ છે, એ એનું પિયર છે એવું જ ગણે છે, અને એવી રીતે આપણે એ સાથે રહે છે.
એ વાત એ સાચી છે હો. આ દામિની આવી ને ત્યાર પછી મને એવું લાગે છે કે સ્વર્ગમાં હું રહેતી હોય ને એવું. કાંઈ મને કામ નથી અડવા દેતી. આ રસોડામાં એકવાર ગઈ હતી ને કે લાવ હેલ્પ કરું, તો એમ કહે કે મમ્મી તમે બેસી જાઓ, તમારે કાંઈ કરવું નથી.
આ તો છે ને આપણા બધે સારા કર્મ કર્યા હોય ને આપણે, તો આવી પુત્રવધુ મળે. બાકી ઘણાને ઘરે જોઈએ, આજુબાજુમાં બીજે જોઈએ, સમાજમાં જોઈએ કેવા દાખલા છે. મહિનામાં તો ખબર ન પડે કે આમાં સાસુ કોણ છે અને વહુ કોણ છે. વહુ મોબાઈલમાં લઈને બેઠા ઉપર સોફામાં ટીવી જોતી હોય અથવા મોબાઈલ ઘુમાડતી હોય, અને પેલી સાસુ બિચારી નોકરાણીની જેમ રસોડામાં કામ કરતી હોય.
એ બધું તો ઠીક, પણ આપણા ઘરમાં એવું કાંઈ નથી ને એ જોવાનું.
હા,
હવે ગામમાં એના મરજી આવે એમ કરે, પણ આપણી તમે કહો છો ને પુત્રવધુ, હું તો પુત્રવધુ નથી માનતી, હું તો મારી દીકરી કરતાં પણ વિશેષ માનું છું.
હા, અરે તું તો ખાલી દીકરી કરતા વિશેષ માને છે ને, પણ હું એમ જ છું ને, પુત્ર વધુ મતલબ પુત્ર કરતા પણ એને વધુ મહત્વ આપવું, એને વધારે આપણે પ્રેમ કરીએ એટલે પુત્ર વધુ કહેવાય.
મારી દામિની એટલે દામિની, ક્યારે કોઈ દિવસ એની ફરિયાદ નથી આવી. આમ જો, એને ભાઈની ના જવું હતું ને, અને પૂછવા હાટું પણ મને મારી પાસે બીતી બીતી આવી હતી. હવે એમાં શું પીવાનું હોય, બિચારી કોઈક વાર કદી મદીને જાય એમાં નાઈ ન પાડી શકાય ને. પણ આના પરથી ખબર પડે કે દામિની બહુ સારી છોકરી છે અને કેટલી સંસ્કારી અને સુશીલ છે.
અરે પણ તને પૂછવું તો પડે જ ને, તું આ ઘરની બોસ છો. હવે મારે કંઈક કરવું હોય, કંઈક ઓફિસે જવું હોય અથવા બીજું કંઈક નવી જગ્યાએ મારે જવું હોય, તોય મારે તને પૂછવું પડે છે કે હું જાઉં, અને તું હા પાડ પછી હું જાઉં છું.
જોયું? એટલે અંકિતાનો ફોન આવ્યો. હા, હલો અંકિતા, બોલ બેટા.
હલો, જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ, બોલ બોલ.
શું કરો છો?
આ હું ને તારા પપ્પા ઓટલા પર બેહીને હવાન કરી છે, બીજું શું કરવાનું હોય? હવારથી મારે હાંજ સુધી કાંઈ કામ ન હોય. આ તાર ભાભી છે ને બધું જ કામ કરી નાખે.
સારું છે. તો હવે ખુશીના સમાચાર આપું છું કે હું આવું છું.
શું વાત કરે છે? તો તું ક્યારે આવવાની છો એ કે મને પહેલા.
અ, હું આજકાલમાં આવી જઈશ. મારે છે ને થોડીક શોપિંગ કરવી છે, એ શોપિંગ પતાવી દઉં ને એટલે આજે કે કાલે આવી જઈશ.
હા, હમ હા, તો સાંભળ, તું એકલી આવવાની હોય ને તો ન આવતી. આ તારા ભાઈ કે તારા પપ્પા તને લઈ જશે. તું ઠેલા ઉચકીશ કે પછી સંભાળીને આવીશ?
અરે મમ્મી, તું કેટલી ચિંતા કરે છે મારી, હું આવી જઈશ મારા રીતે.
પણ બેટા, હા માં છે એટલે માને ચિંતા તો થાય જ ને.
હા સારું, કાંઈ વાંધો નહીં, હું ભાઈને ફોન કરી દઈશ, એ મને તેડી જશે. ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
સારું, વાંધો નહીં બેટા. હા, જય શ્રી કૃષ્ણ. હા, સાંભળો છો તમે?
હમ હા હા એ
વાત મારી પૂરી ન થાય ને એ તરત જ મોબાઈલ લઈને બેસી જાઓ.
હા, અંકિતાનો ફોન હતો, શું કહેતી હતી?
એ તો વાંધો છે. આ હું વાત કરતી હતી ત્યારે ધ્યાન દઈને સંભળાય ને. આ મારે ફોન મૂક્યો એટલે સ્પેશિયલ કહેવાનું કે મેં શું વાત કરી હતી.
અરે તો પણ તારે સ્પીકરમાં ફોન રાખવો જોઈએ ને, મને કાંઈ થોડું તારે તું ફોન આમ કાને રાખતી હતી, હા હલો હલો, મને એ બધું સંભળાય નથી. લે,
એ વાત એ સાચી. આ અંકિતા છે ને રોકાવા આવવાની છે આપણી ત્યાં.
રોકાવા આવવાની છે તો દામિનીને ના પાડી દે કે એને હવે હમણાં નથી જવું, કારણ કે એ અંકિતા આવશે ને દામિની વહી જાય.
હા, ભલે ને વાંધો નહીં, દામિનીને એના પિયર જવા દ્યો, અંકિતા ભલે ના આવે. આમ અંકિતાને ક્યાં વાંધો છે? એની ભાભી હોય કે ન હોય, આ થોડા દી રોકાઈને આવી જશે, ત્યાં સુધી અંકિતાને રોકાવ.
પણ અંકિતાને એવું નહીં થાય કે
અરે કાંઈ નહીં થાય, તમે એવી ખોટી ચિંતા કરો માં.
આ તો કાંઈ વાંધો નહીં, તારે જેમ કરવું એમ કરીને તું.
હારું.